સ્ત્રીનિકેતન સંસ્થા ભરૂચ દ્વારા નવરાત્રી પર્વ નિમિત્તે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ નીતાબેન મિસ્ત્રી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. ગરબા સ્પર્ધામાં ઉંમર પ્રમાણે પાંચ ગ્રુપ પાડવામાં આવ્યા હતા. દરેક ગ્રુપમાં પ્રથમ નંબરે વિજેતા થનાર બહેનોને સંસ્થા તરફથી શિલ્ડ આપવામાં આવ્યા હતા. દરેક વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. ઇનામના સ્પોન્સર જયાબેન દલવાડી, જાગૃતિબેન દવે, બીનાબેન શાહ, સ્મિતાબેન શાહ અને તૃપ્તિબેન શાહ રહ્યા હતા. ગરબા સ્પર્ધામાં નિર્ણાયક તરીકે દીપાંકીબેન અને ધ્રુવીબેને સેવા આપી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના કમિટી બહેનો, સભ્યો બહેનો ઉપસ્થિત રહી ગરબાની રમઝટ માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી જાગૃતિબેન દવેએ કર્યું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।